હેલો મિત્રો, શેરબજારની વાતોમાં ગિફ્ટ નિફ્ટી 24,525, 50 પોઈન્ટના ઘટાડા સાથે અત્યારે ટ્રેડ થઈ ગયો છે. કાલે મિત્રો બજાર નિફ્ટી 24,500 ઉપર, 24,500 ઉપર હાઈ બનાવી અને ત્યાંથી કોઈ બજારના નેગેટિવ કારણ વગર 200 પોઈન્ટ બજાર ફીસલ્યું અને સામાન્ય નેગેટિવ, સામાન્ય ઘટાડા સાથે બજાર બંધ રહ્યું. સેન્સેક્સની વાત કરીએ તો 80,956 ઉપર બંધ રહ્યો અને નિફ્ટી 24,467 ઉપર બંધ રહી. સપાટ કહી શકાય. પરંતુ બેંક નિફ્ટી 571 પોઈન્ટના વધારા સાથે, 1 ટકાના વધારા સાથે 53,266 ઉપર બંધ રહી અને બેંક નિફ્ટીના 12 શેરો પૈકી 11 શેરો વધતા હતા અને એક શેરમાં ઘટાડો હતો. મિડકેપ 58,172, 603 પોઈન્ટનો વધારો, 1 ટકાનો વધારો. મિડકેપ નિફ્ટીના 100 શેરો પૈકી 68 શેરો વધતા હતા, 32 શેરોમાં ઘટાડો. એનએસઈના 1495 શેરોમાં વધારો હતો અને 995 શેરોમાં ઘટાડો હતો. મિત્રો, કાલે પીએસયુ સરકારી બેંકોમાં જોરદાર ખરીદી હતી અને પીએસયુ નાની બેંકોનો જે સેન્સેક્સ છે એમાં 2થી 2.5 ટકાનો જોરદાર વધારો હતો. હવે આપણે વાત કરવી છે કે 2-3 દિવસ સતત આપણે ઓલા ઇલેક્ટ્રિકનો વિડીયા મૂક્યા અને કાલે મારે એક ભાઈનો ફોન આવ્યો કે તમે 2 દિવસ પહેલાં જે ઓલાનો વિડીયો મૂક્યો હતો ત્યારે 82 રૂપિયા ભાવ હતો, તમે વિડીયો મૂક્યા પછી 7 મિનિટે મેં વિડીયો જોઈ લીધો હતો અને બજાર ખુલતા 9:15એ મેં 82 રૂપિયામાં 5000 શેર ખરીદ્યા હતા મિત્રો, અને એણે 3 રૂપિયામાં શેર વેચી દીધા. એના પછી તો શેર 100 રૂપિયા થયો. પરંતુ આવું કરવાવાળા, ઇન્ટ્રાડે કરવાવાળા માણસો હોય છે, પરંતુ મને ઇન્ટ્રાડેમાં ઓછો રસ છે. હું મારી કેપેસિટી મુજબના જે શેરો છે એને લાંબા સમય ઇન્વેસ્ટ કરવા માટે રાખું છું અને બજારનો સપોર્ટ લેવલ આવે એટલે બજાર ખરીદવાનો, કોઈપણ કંપનીના ઘટાડામાં ખરીદવાની.
તો તમે એમાં સારો નફો કમાઈ શકો. બજાર 24,400 આસપાસ ચાલી રહ્યું છે, એમાં ઘટાડો પણ આવી શકે છે અને ઓથી બજાર ઉપર પણ જઈ શકે છે. ગ્લોબલ સંકેતો બહુ સારા છે, પરંતુ ઉપરથી પ્રોફિટ બુકિંગ આવતું હોય છે. હવે એફઆઈસીએ કાલે 1797ની કરોડની ખરીદી કરી અને ડીઆઈએ, આપણે ઘરેલું ફંડોએ 900 કરોડની વેચવાલી કરી. હવે આજે જે સ્ટોકની વાત કરવાની છે એમાં ઘણા સ્ટોક છે, પરંતુ મારે એક ખાસ સ્ટોક આપવાનો છે. એ સ્ટોક જોરદાર નથી પણ ફોકસમાં છે. આ બધી જે કંપનીઓના સ્ટોક છે ને એ તમારે રડારમાં રાખવાના છે. ધારો કે શેર આવ્યો નથી, ખરીદીને કદાચ નુકસાન પણ થઈ શકે, પણ એનો સપોર્ટ લેવલ આવે, ધારો કે એમાં 5-10 ટકાનો ઘટાડો આવે તો તમે એમાં ખરીદી કરી શકો છો. મિત્રો, કે જ્વેલરી સ્ટોક પણ હું તમને નીચે એક કટ વિડીયો મૂકી દઉં છું, એટલે તમને શેરના નામ સમજાઈ જાય. Jewellery stock Senco gold, PN Gadgil અને કલ્યાણ જ્વેલર્સ, આ ત્રણ સ્ટોક જ્વેલરીના તમારા રડારમાં તમે રાખી શકો છો. મિત્રો, બીજી વખત બોલું છું, સેમકો ગોલ્ડ ગુડ કંપની જ્વેલરીની આ ત્રણ કંપનીઓ છે, પીએન ગાડગીલ અને કલ્યાણ જ્વેલર્સ. હોસ્પિટલના ત્રણ શેરની વાત કરું તો જીના સિંકો, યથાર્થ હોસ્પિટલ અને કોવાઈ, આ ત્રણ હોસ્પિટલના શેરો પણ તમે રડારમાં રાખી શકો છો. રિટેલ બિઝનેસ જે કરે છે એમાં વીમાર્ટ અને V2 retail, આ બે કંપનીઓ રડારમાં રાખી શકો છો. અને ઓટો એન્સલરીની કંપની છે એસજેએસ એન્ટરપ્રાઇઝ અને ફિલ્મ્સ, આ બે કંપનીઓ તમારા રડારમાં રાખી શકો છો. મિત્રો, સુઝલોનમાં ખૂબ ઘટાડો આવ્યો છે. 86 રૂપિયાનો હાઈ બનાવી અને અત્યારે 67 રૂપિયા ઉપર ચાલ્યો છે અને આજે એ ઘટીને 56-57એ પહોંચી ગયું હતું. માર્કેટ કેપ છે 92,419, EPS 70 પૈસા, પીએ 96, સેક્ટરનો પીઈ 114 અને ફેસ વેલ્યુ 2. હવે વોલ્યુમ 11 કરોડનું વોલ્યુમ થાય છે સુઝલોનમાં અને 43% ડિલિવરી લોકો ઉઠાવેલા છે.
કોને તમે આ રડારમાં રાખી શકો છો. આપણે શેર હોલ્ડિંગની વાત કરવાના સુઝલોનમાં, તો 13.25% પ્રમોટર પાસે હોલ્ડિંગ બહુ ઓછું છે, પણ એફઆઈસીનું 23.72% અને ઘરેલું ફંડોનું 9.2% છે અને 54% પબ્લિક પાસે છે મિત્રો. એના પછીનો શેર છે આપણો, આ મારા પોર્ટફોલિયોનો શેર છે. જુઓ મિત્રો, સુઝલોન એનર્જી, લોયડ સ્ટીલ, ઈરેડા, આ મારા પોર્ટફોલિયોના ત્રણ શેરો છે, એમની મારે વાત કરવી છે. તમારા પોર્ટફોલિયોમાં શેર હોય આજે તો થોડા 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 ઘટાડે એવરેજ તમે કરી શકો છો. લોયડ સ્ટીલ 79 રૂપિયા છે, 93 રૂપિયાનો હાઈ બનાવ્યો હતો. માર્કેટ કેપ 9,243 કરોડ છે. EPS 0.84 છે, પીઈ 94 છે અને સેક્ટરનો પીઈ 1 જ છે. સેક્ટરના પીઈથી એનો પીઈ હાઈ છે, ફેસ વેલ્યુ 1 છે. 5 વર્ષમાં 14,360% લોયડ સ્ટીલે રિટર્ન આપ્યું છે મિત્રો. અને ઈરેડાની તો વાત શું કરું, ઈરેડા કાલે 5% સર્કિટ લાગી. 32નો શેર 310એ પહોંચી અને 217 ઉપર ટચ થઈ ગયો છે. કાલે પણ સારો એવો વધારો હતો અને ગુડ કંપની છે મિત્રો. એનું માર્કેટ કેપ 58,329 કરોડ છે અને આ કંપની રિન્યુએબલ એનર્જીને જે લોન આપવાનું કામ કરે છે અને EPS 5.37 છે, પીઈ 40 છે, સેક્ટરનો પીઈ 16 છે, બુક વેલ્યુ 31.85 છે અને ફેસ વેલ્યુ 10 છે. હોલ્ડિંગની વાત કરો તો 75% પ્રમોટર એટલે કે ગવર્મેન્ટ, ભારત સરકાર, 2.2% એફઆઈઆઈ, 0.35% ડીઆઈ અને 22.62% હોલ્ડિંગ છે પબ્લિકનું. હવે મારે જે શેરની વાત કરવી છે એની ડિટેલ હું પછી તમને કહીશ, પણ તમે થોડોક આ શેરનો અભ્યાસ કરજો. ખાલી હું તમને નામ કહી દઉં છું કે માધવ કોપર નામનો શેર છે અને કાલે સર્કિટ લાગી હતી. આપણે આવતા વિડીયોમાં ડિટેલમાં એનો અભ્યાસ કરીશું. Thank you, આભાર.